અમરેલીના બગસરા શહેરમાં આવેલ બાળ કેળવણી મંદિરના સ્થાપના દિન પ્રસંગે અને રેઠા બારસને લઈ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું છે. ત્યારે લાલચંદ વોરા દ્વારા ઓગણીસો એકત્રીસમાં બાળ કેળવણી મંદિરની સ્થાપના કરવામાં આવી. તેમાં બાળ મંદિર, શિશુકુંજ વિદ્યા મંદિર, પ્રાથમિક શાળા, પન્ના પ્રદીપ બાળ સંસ્કાર કેન્દ્ર, સલમ વિસ્તારમાં ચાલતા સાત જેટલા બાળ સંસ્કાર કેન્દ્રના બાળકો અને જનતા કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓ વિવિધ નાટકો અને સાંસ્કૃતિક અઠ્ઠાવીસ જેટલી કૃતિઓ રજૂ કરી સૌને આકર્ષિત કર્યો. સંસ્થાના સ્થાપના દિનની ઉજવણી કરી સાથે બાળકોમાં રહેલ કલા કૌશલ્ય શક્તિને વિકાસવા માટે લોકોના જીવનમાં પ્રેરણાદાયક નાટકો અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજ રોજ બગસરા શહેરની જૂની ને જાણીતી સંસ્થા બાળ કેળવણી સંસ્થા, જેના ચોરાણુંમાં સ્થાપના દિવસ નિમિત્તે રેટિયા બારસનો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં બાલ મંદિર, શિશુકુંજ, જનતા કન્યા વિદ્યાલય અને સેન્ટરના બહેનોએ વિવિધ પ્રકારની કૃતિઓ રજૂ કરેલી, જેમ કે રાસ ગરબા, વાર્તા, બાલગીત, નાટક. અને જે આજે વપરાશ વધ્યો છે મોબાઈલનો, એ એ બારામાં પણ સંદેશો આપ્યો કે વપરાશ ઓછી કરો અને બાળકોને તો એ આપો જ નહીં. તેમજ આ કાર્યક્રમમાં બગસરા શહેરના નામાંકિત ડૉક્ટરો, શિક્ષકો, વકીલો, ગ્રામજનો, સરપંચો ગામો ગામથી ઉપસ્થિત રહ્યા અને અમારા કાર્યક્રમને ખૂબ જ સરસ દીપાવ્યો છે. તે બદલ હું આજે સંસ્થા વતી બધાનો આભાર પણ માનું છું.
નમસ્કાર, જય ગૌ માતા. આજે બાલ કેળવણી મંડળ બગસરાના ચોરાણુંમો વર્ષ પૂરું થાય છે, એટલે આમ તો એટલો સરસ કાર્યક્રમ બાલ માનનીય દેવચંદભાઈ અને એના આખા સ્ટાફે ગોઠવ્યો અને આખી હાઈસ્કૂલે ગોઠવ્યો, બહુ સરસ હતો. એક એક બાળકોને એટલા ઉત્સાહભેર કર્યા કે આપણી કલ્પના પણ ન હોય. આજના યુગમાં આ જ ઉત્સાહી છે. આ ટીવી માધ્યમથી માંડીને જે કાંઈ છે એના બધા જ પ્રોગ્રામો સરસ રહ્યા એવું અમને દેખાયું.